નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી વિકાસ પદયાત્રાને સાંસદ જશુ રાઠવાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતા ગુજરાતભરમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો માહોલ સર્જાયો છે. પ્રધાનમંત્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ઉપસ્થિત સૌ મહાનુભાવોએ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. કલેક્ટર કચેરી ખાતેથી નીકળેલ વિકાસ પદયાત્રાને સાંસદ જશુ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ પદયાત્રા કલેક્ટર કચેરીથી ગાંધી ચોક, માણેક ચોક, પેટ્રોલ પંપ ચોકડીથી કલેક્ટર કચેરી પરત ફરી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
સૌને નમસ્કાર. સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહ ચાલી રહ્યું છે ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લામાં પણ છોટાઉદેપુર નગરની અંદર વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આપણા જિલ્લાના સમાહર્તા આદરણીય કલેક્ટરશ્રી, આદરણીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આદરણીય પોલીસ અધિક્ષક શ્રી ઉપસ્થિત રહ્યા અને નગરના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અને મોટી સંખ્યામાં સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા. સાથે સાથે આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવા માટેની પણ અમે અહીંયા એક ઝલક ઊભી કરી છે. ત્યારે રામઢોલ સાથે કેટલાક આદિવાસી મિત્રો નાચગાન સાથે યાત્રા સંપન્ન કરવામાં આવી.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.